નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, રાજ્યની અંદર 9થી 24 જુલાઈ દરમિયાન વરસાદની મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. કેમ કે મિત્રો, એકી સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ છે તે વરસી શકે છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, રાજ્યની અંદર આગામી 5 દિવસની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, 5 દિવસ દરમિયાન દરિયો પણ તોફાની બની શકે છે. તેને પગલે મિત્રો, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આમ દક્ષિણ ગુજરાત તરફ ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એક વરસાદી ટ્રફ લાઇન ઉત્તર પ્રદેશથી ગુજરાત તરફ જોવા મળી રહી છે, જેને પગલે મિત્રો, રાજ્યની અંદર ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને મિત્રો, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગરની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરની અંદર પણ મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, બીજી તરફ અરબ સાગરની અંદર એક સિસ્ટમ સક્રિય થવા લાગી છે. ખાસ કરીને મિત્રો, વાદળોનું એક મોટું ઝુંડ છે તે સક્રિય થયું છે. આમ બંગાળની ખાડીમાંથી ચોમાસાનો પ્રવેશ થતાં ભારતના ઉત્તર તરફથી હવે વાદળો છે તે નીચે તરફ ધરી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, પૂર્વીય વાદળો એકાબીજા સાથે ટકરાઈને અરબ સાગર સુધી પહોંચ્યા છે. તેને પગલે મિત્રો, મહારાષ્ટ્ર, કેરળ અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, મુંબઈની અંદર અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. તેની અસર પણ દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશના પશ્ચિમી ભાગો ઉપર જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, વાતાવરણના સમીકરણને કારણે ગુજરાતની અંદર આગામી 5 દિવસ સુધી મુસળધાર વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યની અંદર 8થી 11 જુલાઈ સારો વરસાદ વરસશે. આમ અંબાલાલ પટેલે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 15 જુલાઈએ બંગાળના ઉપસાગરની અંદર એક સિસ્ટમ સક્રિય થશે, જેને પગલે મિત્રો, ગુજરાતની અંદર ફરી 17થી 24 જુલાઈ દરમિયાન સારો એવો વરસાદ છે તે જોવા મળી શકે છે. આમ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતની અંદર મિત્રો, ફરીવાર 17થી 24 જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.